મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા ઘરના બગીચાની અંદર જે આપણા દેશી ખાતર છે આપણી ગૌશાળાનું, એ અત્યારે નાખીએ છીએ. અને આપણા બગીચાની અંદર આપણે સો ટકા પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આની અંદર આપણે જીવામૃત, પછી આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એનો બધો આપણે છંટકાવ કરી અને આપણે આ ખેતી કરીએ છીએ. આપણે જે અત્યારે આ રિંગ આપણે જે કરેલી છે એ ચાર ઇંચ પોળ ઊંડી અને છ ઇંચ પહોળી અને થળિયાથી ફરતે ત્રણ સાડા ત્રણ ફૂટને અંતરે આપણે રીંગું કરેલી છે. અને એક ઝાડવા દીઠ આપણે વીસ તગારા પચીસ તગારા જેટલું ખાતર નાખીએ છીએ, જેથી કરી અને આપણને આનો લાભ આપણને કેરીની અંદર પણ મળે. આપ જોઈ શકો છો કે આપણી આ જે રિંગ છે એ આવી રીતે આપણે રીંગું કરીએ છીએ. અને આપણા આ બગીચાની અંદર આપણે જે ગાયો માટે આપણે જે ઘાસ વાવેલું છે એ પણ આમ કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે કેમિકલ વગર આપણે ઓલું કરીએ છીએ. આની અંદર પણ આપણે દેશી ખાતર નાખેલું છે અને ગૌમૂત્ર અને જીવામૃત આપણે ડ્રીપ દ્વારા આપણે આપીએ છીએ. આ છે આપણા રવિભાઈ, અહીં આપણે બાજુના ગામના છે અને આપણા બગીચાની અંદર કામ માટે રવિભાઈ, પછી આ મનીષભાઈ, રવિભાઈ, મનસુખભાઈ, ગોપાલભાઈ અને મનીષભાઈ. આ લોકો આપણી અહીંયા કામ એ માટે બગીચાની અંદર કાંઈ પણ કામ હોય તો આ લોકો જ આપણે અહીંયા આવે છે અને બહુ અનુભવી ખેતીના માણસો છે. ખેતીની અંદર કોઈ પણ જાતનું કામકાજ હોય તો એને પૂરેપૂરો અનુભવ હોય, એટલે આપણને પણ સગવડતા રહીએ. આ રીતે આપણે બધી કલમોની અંદર બધી જ કલમોમાં આપણે જો આવી રીતે દેશી ખાતર ભરેલું છે. અને આ આપણું ઘાસ વાવેલું છે. જો આ રીતે આપણા બધા જ આંબાની અંદર રીંગું કરી અને ખાતર આપણે ભરીએ છીએ. અને આ આપણો જે છે સો બગીચાની અંદર ઘાસ વાવેલું છે એ દેખાય છે. અને નીચેથી આપણે બગીચાનું વ્યવસ્થિત રીતે કટિંગ કરી નાખેલું છે, જેથી કરી અને બગીચાની અંદર હવા ઉજાસ પૂરતા પ્રમાણમાં મળી રહે.
અને રોગ જીવાત સામે પણ આપણને એનાથી ફાયદો થાય છે, કારણ કે નીચેથી હવાની અવર જવર થાય એટલે આપણને રોગ જીવાતની અંદર પણ ફાયદો થાય. આ રીતે આપણે બધા કલમોની અંદર રીંગું કરી અને ખાતર નાખેલું છે. આપણે આ ઘાસની અંદર પણ એમાં દેશી ખાતર નાખેલું છે. બગીચાની અંદર હવે ટૂંક સમયમાં મોર આવવાની શરૂઆત થાય. ઓણસાયેલા વરસાદને હિસાબે થોડુંક પંદર વીસ દિવસ કે મહિનો દિવસ પાછળ છે, નકર અત્યારે આપણા બગીચાની અંદર મોરની શરૂઆત થઈ ગઈ હોય. અત્યારે જો આ ડોકાની અંદર ધીમે ધીમે હવે મોરની ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. આ એની આંખું બંધાવા માંડી છે, એટલે હવે દસ પંદર દિવસની અંદર બગીચામાં મોર ફૂટવાની શરૂઆત થાય. આપણે ઉપલા શેઢેથી નીચેના શેઢા લગી આઠસો ફૂટની લંબાઈ છે, તો આ આઠસો એ આઠસો ફૂટની લંબાઈમાં આપણે આ ઘાસનું વાવેતર કરેલું છે વચ્ચેના ભાગમાં આંતરપાક તરીકે.
જેથી કરી અને કોઈ પણ પ્રકારની જે ચૂસિયા પ્રકારની જીવાતો બગીચાની અંદર આવે તો એ આ ઘાસની અંદર એ જીવાત રહે એટલે બગીચાની અંદર આપણને કોઈ પણ જાતનો રોગ એમાં નથી રહેતો, એ ઘાસની અંદર ચૂસિયા પ્રકારની જીવાત રહે છે, જેનાથી બગીચામાં બંધારણ પણ સારું થાય. અને ઉનાળાની સિઝનમાં જ્યારે બહુ ગરમી પડે ત્યારે આપણે આ વાવેતર કરતા હોઈએ અને આની અંદર આપણે જે પાણી પાતા હોય જેને કારણે ટેમ્પરેચર મેન્ટેન થાય અને બગીચાની અંદર કેરીમાં જે લૂ લાગીને ચાંદા પડવાનો પ્રશ્ન રહે છે એ પણ રહેતો નથી અને ઉત્પાદન પણ બહુ સારું આવે છે. ગઈ સાલ આપણે અડધા ભાગની અંદર જ આપણું વાવેતર કરતા અને અડધો ભાગ આપણો એમનેમ રહેતો હતો. એની અંદર આપણને જેમાં વાવેતર થતું લીલું એમાં ઉત્પાદન દર વર્ષે આપણું વધારે આવતું અને વાવેતર ન થતું એની અંદર ઉત્પાદન ઓછું આવતું. એટલા માટે ઓણ આપણે આખે આખા બગીચાની અંદર વ્યવસ્થિત રીતે નીચે કટિંગ કરી અને ઘાસનું આપણે વાવેતર કરેલું છે અને આપણે આ બગીચાની અંદર ઓણ આપણે ટાઈસ નાખેલી છે. ને આપણા બગીચાની અંદર કોઈ પણ જાતનું આપણે રાસાયણિક દવાનો છંટકાવ કરતા નથી. જરૂર પડે તો દસ પર્ણી અર્કનો છંટકાવ કરીએ છીએ.